આજે MUDETHA અને નેસડા MUDETHA અને નેસડા રાઠોડ પરિવાર આયોજિત સમાજ સુધારણા કાર્યક્રમ કુરિવાજ નાબૂદી માટેનું બંધારણ અમલ જાગીરદાર દરબાર સમાજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા ના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સમાજના સંત શિરોમણી, નોરતા નિવાસી પરમ પૂજ્ય, જે અમેરિકાની સંસ્થાએ બબે બબે વાર એમને એવોર્ડથી સન્માન આપ્યું હોય અને આપણા સમાજના સંત શિરોમણી એવા દોલતરામ બાપુ, એવા જ આપણા જે દાનેશ્વરી વીર ભામાશા જેવા ગુજરાત ક્ષત્રિય મંચના આગેવાન અધ્યક્ષ માનનીય બહાદુરસિંહ વાઘેલા સાહેબ, તેમજ મંચસ્થ મહાનુભાવો, દૂર દૂર ગામમાંથી બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને વાવ થરાદ જિલ્લામાંથી પધારેલ મારા આગેવાન યુવાન મિત્રો, આગેવાનો, યુવાન મિત્રો, તેમજ MUDETHA ગામના આગેવાનોને, યુવાનોને જે કુરિવાજો અને મોંઘવારીના સમયમાં જે સમાજને બોલાવી અને સમાજ સાથે એકમેક ને એક બની અને સમાજને મોંઘવારીના સમયમાં ઉગારવા માટે જે મહાસંમેલન કર્યું એ બદલ MUDETHA અને નેસડા રાઠોડ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, કોટી કોટી વંદન. ખરેખર આવી મોંઘવારીના સમયમાં આપણે આ કાયદાનું પાલન બંધારણ કરવું પડ્યું, એનું કારણ આપણે આપણા ધંધા રોજગારમાં જે વ્યસનોથી, કુરિવાજોથી આપી નરમ પડ્યા અને એના માટે આપણે આજે બંધારણ કરવું પડ્યું. આ બંધારણ પાળવા માટે આ નકળંગની પાવન ભૂમિને પવિત્ર ભૂમિ ઉપર આપણા ચારે જિલ્લાઓના આગેવાનો, યુવાન મિત્રો સાથે આ રાઠોડ પરિવારે આહવાન કર્યું અને એ આહવાનને આપણે દરબાર સમાજ એને ઝીલી લેશું, એને અમલમાં કરશું. હું એક એમાં વાત પુરાવો મૂકું છું આ બંધારણમાં કે જે 20, 21, 22 મુદ્દા કર્યા એ ખરેખર ખૂબ સારા છે, સમાજ માટે ઉપયોગી છે, બધા અમલમાં લેશું. પણ જે આપણે દીકરી બાને પુરગેર વરા છે, આ પુરગેર આપણે લાખ 2 લાખના વાસણ, તિજોરી, પલંગ, આ મોંઘા મોંઘા આપણી જો સિઝનના ટાઈમે ભાવ ડબલ આપીને આ વરીને દીકરી બાને આપો છો. કોઈને કોમતળ ઓછું હોય, મકાન ઓછા બનાવ્યા હોય, મકાન એક હોય, એમાં શેતી પલંગ મેકો, તિજોરી મેળવું કે આ પુરગેજ મેળવી. અને આપણા જ્યારે પ્રસંગ હોય એ જે આવું કાર્ય કરતા હોય તો એ વાસણ પણ એમાં આપી ઉપયોગી લેતા નથી. તો એના માટે સમાજને એક આહવાન છે કે દીકરીને રસોડા સટકલો આપો ને બેડું આપો, બાકીના પૈસા તમે એફડી કરાવો. એફડી કરાવશો લાખ રૂપિયાની તો 9 વર્ષે 2 લાખ, 18 વર્ષે 4 લાખ. 4 લાખ થાય તારે એને ગોણિયું થાય તો એને કોઈના હાથે હાથ લંબાવો ના પડે, 4 લાખ એને ઉપયોગી થાય. આ બીજી સમાજના આગેવાનોને 25 વર્ષ પહેલા આર્યું કરેલું છે. એ સમાજ મજબૂત છે અને આપણે લાખની પુરગેટ લીધેલી હોય તો એ 18 વર્ષે 20,000ની પણ ના હોય. બીજી સમાજ રૂપિયાનું મૂલ્યાંકન કરે છે, આપણી સમાજ પુરગેત વરીને રૂપિયાનું અવમૂલ્યાંકન કરે છે, એને ઘટાડે છે. એટલે આ મારો એક મુદ્દો છે એમાં કે આ સમાજને આહવાન છે કે આ મુદ્દાનો સ્વીકાર કરવા વિનંતી. બીજું એક સમૂહ લગ્ન, રાઠોડ પરિવાર તો કરે છે, પણ એમને એક આહવાન છે કે ચારે ગોમના સમૂહ લગ્ન કરો તો એકી દિવસે, એકી ખર્ચે, એકી મોડવે સમયનો બચાવ થાય અને આગેવાનો, સગાવાલા એમાં બધાનો સમય બચી જાય અને એક જ મોડવે સમૂહ લગ્ન થાય. અમારા આઠ ગામ સોલંકી પરિવારે અમે 8 સમૂહ લગ્ન કર્યા. 851 દીકરીઓને અમે સમૂહ લગ્નમાં દાન કર્યું અને એમના હાથ પીળા કરાયા. આઠ ગામ સોલંકી પરિવારના આગેવાનો અને યુવાન મિત્રોના સહકારથી અમારી 400 વીઘા જમીન બચી. આવું સમાજને ઉપયોગી થાય એવું આપણે કામ કરા તો આપણી સમાજ આગળ આવે. આપણે સમાજને ઉપયોગી, સમાજના આગેવાન તરીકે આપણે એને ઉપયોગી થવું આપણું ફરજ છે. દરેક સમાજના આગેવાનો સમાજનું બંધારણ કરતા હોય છે, સમાજને ઉપયોગી થતા હોય છે. તારી સમાજ મજબૂત થાય, તારી સમાજ આગેવાન આગળ જાય. એટલે આ મારું આહવાન છે કે સમૂહ લગ્ન પણ આપણે કરવા. પછી દીકરા દીકરીને ભણાવી, દીકરીને ભણાવવા માટે આપણે એક હોસ્ટેલ પાટણ કે ડીસા કે પાલનપુર હોસ્ટેલ બનાવી અને કન્યા શાળા આટલામાં થાય એવી વિનંતી. એક આપણે 1થી 12 વાગે તો MUDETHA ગામમાં તો છે, પણ બીજા ગામમાં ના હોય એનું આ મારું સૂચન. આટલું કઈ વિનવું વસ્તુ. બોલો નકળંગ ભગવાન કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. એમને સમૂહ લગ્ન અને રસોડા સેટનો નિયમ આવી જ ગયો છે, એટલે એનો આપણે અમલ કરશો.